આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકાર અમને ટ્રેન આપો, ટ્રેનની ટ્રીપ વધારવા મુસાફરોએ માંગ કરી છે. છોટાઉદેપુરથી Vadodara જતી ટ્રેનમાં મુસાફરોની સંખ્યા વધી હોય, જેમાં છેલ્લા બે મહિનાથી દરેક ટ્રીપમાં મુસાફરોની સંખ્યા વધતી જોવા મળી છે. Vadodara થી આવતા અને છોટાઉદેપુરથી પરત જતા Vadodara જતા ગાડીમાં મુસાફરો ફૂલ થઈ ગયા છે. ઘણી વખત બેસવાની પણ જગ્યા નથી મળતી, જેવામાં મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવે છે, એટલે એની માટે મજબૂર બને છે, જેને કારણે ટ્રેનની ટ્રીપ વધારવા માટે આવે તે પ્રજાની માંગ ઉઠવા પામી છે.
છોટાઉદેપુર એ જિલ્લાનું વડું મથક છે. એના બાકીના જે તાલુકા કહી શકાય, જેતપુર, બોડેલી, સંખેડા, એ ત્રણે ત્રણ સીધા બરોડાવાળા રૂટ સાથે સીધા સંકળાયેલા છે. પણ અત્યારે જે જેતપુરમાં ભારજ નદી પરનો બ્રિજ તૂટ્યો, આજે લાંબો સમય થયો, ત્યાર પછી બે વખત એના ડાયવર્ઝન પણ ધોવાઈ ગયા. એના કારણે અત્યારે હાલમાં રસ્તો બંધ છે. તમામ વાહનોએ બહુ જ લાંબો ચક્કર ફરી ફરીને વાયા કવાંટ બાજુ થઈને આવવું પડે છે, જેમાં ઘણો બધો સમય અને કિલોમીટર વધે છે, ભાડું ખર્ચો વધે છે. સામાન્ય પ્રજા માટે ઘણો મોટો બોજો ઊભો થયો છે. એ સંજોગોમાં અત્યારે સૌથી મોટી આશીર્વાદરૂપ વસ્તુ જો કોઈ હોય તો એ આપણી ટ્રેન સેવા છે, જે છોટાઉદેપુરથી Vadodara અત્યારે લોકોને સૌથી ઉત્તમ મતલબ સર્વિસ સમયના સંદર્ભમાં પણ અને ખર્ચાના સંદર્ભમાં પણ. આજે પચીસ રૂપિયામાં અહીંથી બરોડા સુધીનું ભાડું જે લોકો માટે એકદમ વાજબી છે. અને અત્યારે જ્યારથી આ આમ પણ પહેલાં પણ ટ્રેન સેવા સારી જ ચાલતી હતી, પણ જ્યારથી આ મતલબ ડાયવર્ઝન ધોવાઈ ગયું અને રસ્તો બંધ થઈ ગયો, ત્યાર પછી લોકોનો સંપૂર્ણ ઝુકાવ અને સંપૂર્ણ મતલબ લોકોનો આધાર જ મતલબ ટ્રેન સેવા થઈ ગઈ છે. હવે એ સંજોગોમાં અત્યારે કુલ સવાર સાંજ પાંચ ટ્રેનો જાય છે Vadodara, પાંચ ટ્રેનો આવે છે બરોડાથી, જેમાં અલીરાજપુર જોબટ સુધી પણ એક બે ટ્રેનો ચાલે છે. અને અત્યારે આપણે જોઈએ તો લગભગ મોટાભાગની તમામ ટ્રેનોમાં ભરપૂર ટ્રાફિક મળે છે, મોટા પાયે પાયે પેસેન્જર. તો એ સંજોગોમાં અત્યારે એવું ચોક્કસ જણાય છે કે અત્યારે જે હાલત છે એ પ્રમાણે હજુ એક કે બે ટ્રેનોની ફ્રિકવન્સી વધારવાની જરૂર છે. દિવસના અમુક વચ્ચેના સમયગાળા એવા છે જેમાં બે ચાર પાંચ કલાક સુધી કોઈ ટ્રેનની ફ્રિકવન્સી નથી, જેના કારણે પ્રજાને બહુ તકલીફ પડે છે, હેરાનગતિ પડે છે. તો ખરેખર એ વસ્તુ ચોક્કસ થવી જોઈએ. આજે આપણે જોઈએ છે કે રેલવે ડિપાર્ટમેન્ટ એક એવું ડિપાર્ટમેન્ટ છે કે જે આમ સમય અને જરૂરિયાત પ્રમાણે સુવિધાઓ ઓછી વધતી કરી શકે છે. દાખલા તરીકે કુંભ મેળો થયો તો આખા દેશમાંથી હજારો નવી ટ્રેનો દોડાવવામાં આવી હતી. એ સિવાય આપણે મતલબ વેકેશનનો સમયગાળો હોય કે લગ્ન તહેવારોનો સમયગાળો હોય છે, તો ખાસ કરીને ઉત્તર ભારત માટે જે કારીગર વર્ગ અને જે લેબર વર્ગ આવે એમના માટે આજની તારીખે બી સેંકડો ટ્રેનો દોડાવવામાં આવે જ છે. તો એ જો સ્પેશિયલ કેસમાં આ રીતે ટ્રેનો દોડાવવામાં આવતી હોય તો અત્યારે તો છોટાઉદેપુર બરોડાની જે કનેક્ટિવિટી રોડની જે તૂટી ગઈ છે નેશનલ હાઈવે છપ્પનના કારણે, તો એ અહીંયા આપણો પણ આ સ્પેશિયલ કેસ જ છે. તો એને સ્પેશિયલ કેસ તરીકે સમજીને હમણાં મતલબ જ્યાં સુધી નવો બ્રિજ ના બને પાવી જેતપુરનો, ત્યાં સુધી પણ એક કે બે નવી ટ્રેનો સ્પેશિયલ ટ્રેન તરીકે બી દોડાવે તો પણ લોકોને ઘણી બધી રાહત થાય ને રેલવે માટે શક્ય છે. જો બીજી જગ્યાએ કરી શકે છે તો અહીં પણ થઈ શકે. એટલે મારું ચોક્કસ પણ એવું માનવું છે કે આ થાય તો લોકોને ઘણી સુવિધા અને રાહત થાય એવું છે. હા, એટલે એ સિવાય વધારામાં એમ કહી શકાય કે ખાસ કરીને જે રોડ એટલે કે બ્રિજ તૂટ્યો અને જે ડાયવર્ઝન ધોવાઈ ગયું, એના કારણે જે અત્યારે ખાનગી અથવા સરકારી બસો કે જે જાહેર પરિવહનના જે બી સાધનો છે એમને ઘણો જ લાંબો ફેરો ફરવાનો થાય છે, જેના કારણે કિલોમીટર પણ બહુ વધ્યા છે અને ભાડા પણ બહુ વધી ગયા છે. એમાંય ખાનગી વાહનવાળાઓ તો ખૂબ જ વધારે ભાડા લે છે. તો જેથી વિદ્યાર્થીઓને, ખેડૂતોને, ધંધાદારીઓને, નોકરિયાતોને બધાને જ બહુ જ ભારે આપદા પડે છે. બહુ જ મતલબ તકલીફો, સમયનો પણ બહુ મોટો માર પડે છે, ઘણો બધો લાંબો સમય લાગે, સમયસર મતલબ પહોંચી શકાતું નથી. અને સરકારી એસટીના પણ એટલા બધા સમય નથી કે વ્યવસ્થિત માણસને જ્યારે જરૂર હોય તો એ સમયે મળી જાય.